અમદાવાદના કિંગ કહેતા હતા ને આપણે ઓલા આગળના વિડીયો જે ઓલા બંસી વાળો હોટલ વાળો વિડીયો હતો એમાં અમદાવાદના કિંગ હતા ને, એ અત્યારે તપેલો ધોવાઈ જશે બનાસકાંઠામાં.
તપેલો ધોવાની આ ભૂંગળી વાઈ હતી, તપાસ કરવા માટે આવ્યો હતો.
તો
હા, તપેલો ધોઈને મેલ્યું છે. આમાં હવે પૂરી બનાવવાની છે, પૂરી બનાવી અને પછી ખાવાનું ભજન ચાલુ કરવાનું.
હા હા સારું છે. જો મંડપનું કામ ચાલુ છે ને જોન આવવાની છે, તો મંડપનું કામ ચાલુ છે. અને ચલો આપણે રસોડું બતાવીએ. તો આ છે ભાત, ભાત તૈયાર થઈ જશે કમ્પ્લેટ.
ધોજી નાખું, સખાડવું પડશે ઉપર. હું સખાડી આલું, એક મિનિટ ઉપર.
જો મિક્સ સબ્જી બટાકાની, દાળ.
રાહુલ
જે લેવું હોય લઈ દો ને.
તો મજા શીખું ના લાગે લે, આપણે શીખું ના લાગે.
લે લે.
તમે ચાખો ને પણ એટલે તમે ખબર પડે, નાચમ પડે, ખબર બધી ખબર પડે.
એટલે મને ના ખબર પડે, હું નાનો પડું છું. લે શાક કે શાક જીલા ની ગયા એમ તો પણ આ હવા સ્વાદ જ નહીં હરે.
એટલે અંતાજી સકાડો એટલે આવશે આવશે વાલી નાચમાં આવે.
ના ના, હું હું સાચી લીધે.
કંટિયન સગાડો તો ખબર પડે.
રેડી, કોઈ ઘટાય નહીં.
રેડી હે ને? કમ્પ્લીટ હે
રેડી રેડી.
તો ભાઈ સડી જીધું અત્યારમાં તો
સડી નહીં જીલે.
તો ખરડી પડી ના હોય તો પોતે કંડિયન પાણી પાવા રહ્યા છે.
હારું, પેલું શું કહેવાય, ખરડી પડી. ના, મને એ આપણે લોસા વાળો કેસ લાગે એટલે આપણે એમ ના રાખ.
તો એમાં રહેવું પડશે તમારે.
ના ના, એમ પાણી પુરવઠા બીજો ગોઠવશું હું.
હા, જમણવારનું ચાલુ થયેલું છે અને બસ કટિંગ કરેલા છે. વિપુલ દિન પાણી પુરવઠામાં રાખે પણ કે મારે એમાં નહીં રહેવું કે બસ જમણવાર ચાલુ થયેલું છે. અને
ઘણા મોટી થાળી છે.
આ મીઠાઈ બનાવી છે, જોઈ લો.
મોટી સાઈડ બનાવે લે.
એટલે ભાઈ નાની સાઈઝ ના બનાવે, મોટી સાઈઝ બનાવે એમ કે. તો જમણવાર ચાલુ થવાની તૈયારી છે અને હવે થયેલો છે, તો દરેક મિત્રોએ જોઈ લેવું.
આ ખાવાનું ચાલુ કરું પેલું મુહૂર્ત મારાથી કરવું
એટલે આપણે ખાવાનું પહેલું જ તમે ચાલુ કરી નાખ્યું? લ્યા તારે કે છે ખાવાનું ચાલુ. જો વિપુલજી અમદાવાદ વાળા ચાલુ કરી નાખ્યું છે.
એટલે
હજી બધી આઈટમ આવેલી છે અને દરેક થયેલું છે.
આ ઉપાડી લીધું છે.
લઈ દો લઈ દો એટલા લઈ દો હવળા ચાલ્યો હરા.
ચીમકા લઈ જવાનું લે.
તો તમે ત્યાં ખાઈ ના હતા આખું એમ કરી કરી ના લીધા હતા હતાડતા હતા. અમદાવાદ ના લીધા હતા, અમદાવાદ પાસ. તો આ રસોડા વિભાગ છે, જોઈ લો રસોડાનું કામકાજ ચાલુ છે.
વીસ ને
મહેમાન મળી જાય ચા પીએ જુઓ કમ્પ્લેટ.
ક્યાં બાજુ લે?
પછી ના હું ચા નહીં પીધો, ના નહીં પીધો, તમે પી એકદમ.
ના ના, પીઓ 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 ના પીઓ.
બરાબર. આ બિટ્ટુ ઠાકોર, આ ખેમણા વાળા, અમદાવાદ વાળા,
એમાં શેખલા વાળા શેખલા વાળા.
અને આ છે ગમને આ શેખલાના. જો લાડવા સાથે રાખવા જ દીધું એને, ગમે એમ ખાય, નામ ના દેતા. હવે ઉઠવાનું છે
હું તો વળી પાછું શાક લે સારું લાગ્યું થોડુંક, સારું લાગ્યું એટલે થોડુંક વધારે ખાઈ લઉં.
એવું. ખો ખો ખા, આપણે જ ખાવાનું છે. અમે મહેમાન તો કરી દઈને ખાશે. રેડી. આ પાણીનું ટંકર છે અને જુઓ વ્યવસ્થા થાય રહી છે કમ્પ્લીટ. એટલે હા મેલો એ આવી ગયું ને ઠકાણું, આવી ગયું ને એનું પડી ગયું ને ઠકાણું.
હા, ઠેકાણું પડી ગયું.
બસ
ચાલુ કરવું પડશે લાડવાનો.
તો આનું ઠેકાણું પાડો સરખું.
બે ખાતા ખાતા હોય લાડુ લે છે, શાક લે, પૂરી લે, ચોખા ને દાળ ને ભાત
દાળ ભાત ચોખા ને ભાત ને ચોખા એક જ ને
એ બધું એક પણ બે વીનું બોલાઈ ગયું મારે, થોડી મિસ્ટેક થઈ ગઈ રે.
બે હોય બોલે જેમ ને. રેડી કમ્પ્લીટ. ચલો આ ભૂખ આવી ગઈ, ભૂખ, આ રતનપરાની ભૂખ.
રતનપરાની
રેડી, થાળી ભરીને બેઠું છે તો કઈ બાકી રાખે એમ નહીં. આપણા લોગમાં આવી જાય છે. રેડી, દો આ ખબર આવે હોય.
શરમાઈ જાય છે થોડોક એટલે.
જમવાનું ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ. તો ના જમે આવી જાવું. આ બધું પણ ચાલુ જ છે. ચરણ ખાવા બેઠા હતા
નવ વાગ્યા.
હે?
નવ વાગ્યા.
નવ વાગ્યાના ખાવા હજી બેઠા?
કેટલા વાગ્યા?
હા તો વાગવા આવ્યા બાર એક વાગ્યો.
હા, તો બે ત્રણ કલાક થાય ને ખાતો.
એટલું કલાક તો ના ખવરાય ને તાર.
આપણે હાથ દનું નાખવા ના તું હમ હાથ દનું શાક નાખવા.
તમે જમે એમને એમ બેઠા એવું તો એને ખવડાવ દબાઈને. કાલના પૂછ્યા છો ને
હા, અમારે બાજુ પાછું હું એકલો બેહરું સારું ના લાગે પાછું.
ના ના, સ્કૂટી કાલ બોલી ગયો.
એટલે કોણ તાર? એ તો વાંધો નહીં, એવું તો ચાલે જાય, એવું તો ઠાકોર ભાઈ હોય જ નહીં.
એ રતનપરાની ભૂખ, આ તેરવાડાના આ બધા ટેણીયા મેણીયા.
કલાકથી કઈ બે કલાક બસ લે બસ બસ. તો ફાઇનલ હવે લાસ્ટ જમણવાર બાકી છે નીતિશજી ને સુરત વાળા ને ખાવામાં તો કઈ બાકી રાખ્યું ને એટલું ખાધું છે. અને આ થાળી તો અભી તો વધવા વધવા તો કોઈ થાળી માલ્યું નહીં.
પૂરી હતી એ પૂરી કરવા બેઠા છે.
અને વિપુલ તો આખા દાડા જ ખાયરા છે.
શરૂઆત જ મેં કરી છે.
શરૂઆત ખાવાની ચાલુ કરી હતી, હજુ સુધી ખાવાની ચીડ મેલતા જ નહીં. અને ખાસ તો
કાકા ભત્રીજો એમ કોણ?
કાકા ભત્રીજો તમે ને તમે
બે કાકા ને ભત્રીજો.
એમ ને રેડી લો તો કાકા ભત્રીજાની જોડી તમે લો, ત્રણ ત્રણ જોડી છે જબરદસ્ત. પણ જોડી બાકી એક નંબર હો, જોઈ લો.
હવે આખરી એની બનાવો છે તરફ.
લો આ હરખે રેડી.
બરાબર, મારા કાકાને ખવડાવું.
હા, લાડુ ખવડાવો, લાડુ ખવડાવો, લાડુ. હવે કઈ ખવડાવો, એક સાઈડમાં ખવડાવો.
એક સાઈડમાં ખવડાવો.
હા, રેડી, લાડુ પૂરો કરો.
એમ કરી લાડવો પૂરો કર્યો લે એક આખો.
રેડી, એક તમે ખવડાવો, નીતિશસિંહ ખવડાવો. એટલે ખવડાવો જગાજી ના જમ ખાય
ખવડાવવા પડે.
ખવડાવો.
એટલે મારે ખવડાવવાનું બાકી રહી નીતા.
હા, ખવડાવવાનું બાકી છે ને. રેડી, હા, ખબર ખવડાવો, ખવડાવો, ખવડાવો લાડુ ખવડાવો.
એ નીતા, મારે ખવડાવવાનું બાકી રહી ગયો. અરે પણ આવડા કાકા એટલો ના હોય. એટલે પણ ખાવા તો પડે જ ને.
ના, એમ ખવડાવો તો પડે જ ને, એમ એમ થોડોક લોક બનતા છે કઈ.
પૂરો થઈ રહ્યા છે.
ઉભા રહો, વિપુલ ની ખવડાવજો, વિપુલ ની ખવડાવજો. અલ્યા એ આ તો કેટલા લાડવા ખાઈ જાય અલ્યા. ઓછું તાકો, ઓછું ઓછું આમ તાકો. અલ્યા ભૂકા કાઢ્યા લાડવા ખામ તો આડે.
એટલે આ છોકરી તો રમ.
સોરી માં આવેલા છે અને હવે સોરી બેહવાના છે વરલાડા. અને જો દેશી ઢોલા ચાલે છે ભૂકા. તો લગ્નના ફેરા લાસ્ટ ફેરો બાકી છે, એ ફરી રહેવા આવ્યા છે. અને ઘણું બધું તમને આજે બતાવી દીધું. અને હજી આગળ શું શું થાય છે એ તમને બતાવીએ, પછી આપણે લોગનો વિરામ આપીએ. ચલો આગળના લોગમાં બતાવું.
બોલો, શું બોલવાનું તમારે?
તો ફાઇનલી આજે આપણે લોગ પૂરો કરીએ છીએ. આજે લગ્ન હતા વિપુલજીના, ભત્રીજીના અને નીતિશજીના ભત્રીજીના. તો આપણે લોગ પૂરો કરીએ છીએ. બોલો નીતિશજી, બે શબ્દ બોલો. આ તો ખાવામાં કઈ પાર રાખ્યો જ નથી.
છે ખાધું જ નહીં કે હારું પાન નું ખવડાયું છે યાર.
જબરદસ્ત ખાધું છે, આખો ખાધું.
આખો લાડુ અડધો આખો લાડો હારું પાન નો ખવડાયો છે યાર.
બોલો.
બરોબર, એટલે ત્યાં ડેફરું ભૂલી ગયું છે.
હવે દેવ દેવગુરુ વધારે ભૂલી આ ખાઈ ખાઈને કઈ બાકી જ નહીં રાખ્યું.
બરોબર, બોલે છે ઓને ઓને હવે રંધો મરાવવો પડે એવું લાગે છે.
અંદર જ છે.
બોલો કિરણજી, બે શબ્દ બોલો.
હવે બધી જોઈન પાઈને નીકળી ગઈ છે.
દવા થોડું બોલો.
હવે અમે આટલા જણા વધ્યા છીએ એટલે અમે પણ હવે નીકળીશું.
ઘરે જાનની વિદાય થઈ ગઈ છે અને હવે અમે નીકળીશું ઘરે. બોલો માતાજીની જય.
જય.
જઈએ.
બસ.